બોટાદના કડદાકાંડને લઈ અને રાજુ કરપડા અને પ્રવીણ રામને અને તેમની સાથે સાથે 85 ખેડૂતોને હાલ જેલ હવાલે કરવામાં આવ્યા છે. આ વાતને લઈ અને સતત આમ આદમી પાર્ટી દ્વારા અને પ્રવીણ રામના પરિવાર દ્વારા પણ અનેક નિવેદનો આપવામાં આવ્યા છે. આપણે જોયું કે પ્રવીણ રામના માતા દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું હતું અને હવે આમ આદમી પાર્ટીને અનેક નેતાઓ પ્રવીણ રામના ઘરે ગયા હતા, એમની મુલાકાત લીધી હતી, એમના પરિવારની મુલાકાત લીધી અને ત્યારબાદ ત્યાંથી શું નિવેદન આપવામાં આવ્યું છે એ બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે બોટાદમાં કડદાકાંડને લઈ અને રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત અન્ય 85 ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા છે. હાલ તેઓ ભાવનગરની જેલમાં છે અને તેમનો જે છે એ દિવાળીનો તહેવાર પણ બગડ્યો એવી વાત કરવામાં આવી રહી છે. હાલ દિવાળી ચાલી રહી છે ત્યારે અનેક જે ખેડૂતો છે, તમામ લોકો જે છે એ પોતાના પરિવાર સાથે ક્યાંક ને ક્યાંક આ તહેવારોની ઉજવણી કરી રહ્યા છે, પરંતુ આ જે ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા છે અને રાજુ કરપડા અને પ્રવીણ રામ તેમના પરિવારની સાથે નથી, ત્યારે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ પ્રવીણ રામના પરિવારની મુલાકાતે ગયા હતા અને ત્યારબાદ ત્યાંથી તેમના માતા અને પિતાની સાથે ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે અને કહેવામાં આવ્યું છે, સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા આખું કાવતરું કરવામાં આવ્યું હતું, જાણી જોઈ અને આ ખેડૂતો અને પ્રવીણ રામ અને રાજુ કરપડાને જેલમાં નાખવામાં આવ્યા હોય એવી વાત કરવામાં આવી છે. વધુમાં આ સમગ્ર બાબતે આમ આદમી પાર્ટીના નેતા દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
આજ રોજ અમે ઘુસિયા ગામે પ્રવીણભાઈ રામના ઘરે આવા દિવાળીના તહેવારોની અંદર એમને મળવા આવ્યા છે, કારણ કે પ્રવીણભાઈ રામ આજે ગુજરાતના ખેડૂત માટે જે કાર્ય કરી રહ્યા છે એના માટે અમારા પરિવારના, અમારા આમ આદમી પરિવારના એક મોટા ભાઈ એ આજે જેલમાં છે. botad ખાતે જે કરદા પ્રથા દૂર કરવા માટે જ્યારે આંદોલનની અંદર 85 ખેડૂતો અને સાથે અમારા ખેડૂત નેતા પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપરા, રાજુભાઈ બોરખતરિયા, પિયુષભાઈ પરમાર, સુરેન્દ્રનગરથી અમારા રમેશભાઈ મેર, આ તમામ આજે ખેડૂતોના હક માટે લડતા લડતા જેલવાસ ભોગવી રહ્યા છે. અને આવા હિન્દુ સંસ્કૃતિની અંદર દિવાળીનો તહેવાર, એની અંદર તો બધા જ એ ઘરે આખા ખેડૂતો જે છે એના ઘરે દિવાળીનો તહેવાર ઉજવાતો હશે, પણ આજે અમારા આ બધા અમારા પરિવારના આ જે એક વ્યક્તિ વગર આ દિવાળીનો તહેવાર છે એ ઉજવી રહ્યા છે. પણ ઉજવવા તો કઈ રીતના, કેમ કે અમારો મુખ્ય વ્યક્તિ જ ન હોય, છતાં પણ આ સરકાર કે જે કોઈ પણ પ્રકારના વાંક ગુના વગર નિર્દોષોને આ જેલની અંદર લઈ ગયા છે, તો અમારી સરકારને પણ આ એક વિનંતી છે કે આવા કેટલા પરિવાર ઉપર આવો અન્યાય તમે કરશો તો ભગવાન તેમને સદબુદ્ધિ આપે. એ જ રીતે આજના દિવાળીના પર્વએ અમે તો પ્રાર્થના કરી શકીએ.
આજ રોજ અમે ઘુસિયા ગામે પ્રવીણભાઈ રામના ઘરે આવા દિવાળીના તહેવારોની અંદર એમને મળવા આવ્યા છે, કારણ કે પ્રવીણભાઈ રામ આજે ગુજરાતના ખેડૂત માટે જે કાર્ય કરી રહ્યા છે એના માટે અમારા પરિવારના, અમારા આમ આદમી પરિવારના એક મોટા ભાઈ એ આજે જેલમાં છે. botad ખાતે જે કરદા પ્રથા દૂર કરવા માટે જ્યારે આંદોલનની અંદર 85 ખેડૂતો અને સાથે અમારા ખેડૂત નેતા પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપરા, રાજુભાઈ બોરખતરિયા, પિયુષભાઈ પરમાર, સુરેન્દ્રનગરથી અમારા રમેશભાઈ મેર, આ તમામ આજે ખેડૂતોના હક માટે લડતા લડતા જેલવાસ ભોગવી રહ્યા છે. અને આવા હિન્દુ સંસ્કૃતિની અંદર દિવાળીનો તહેવાર, એની અંદર તો બધા જ એ ઘરે આખા ખેડૂતો જે છે એના ઘરે દિવાળીનો તહેવાર ઉજવાતો હશે, પણ આજે અમારા આ બધા અમારા પરિવારના આ જે એક વ્યક્તિ વગર આ દિવાળીનો તહેવાર છે એ ઉજવી રહ્યા છે. પણ ઉજવવા તો કઈ રીતના, કેમ કે અમારો મુખ્ય વ્યક્તિ જ ન હોય છતાં પણ આ સરકાર કે જે કોઈ પણ પ્રકારના વાંક ગુના વગર નિર્દોષોને આ જેલની અંદર લઈ ગયા છે, તો અમારી સરકારને પણ આ એક વિનંતી છે કે આવા કેટલા પરિવાર ઉપર આવો અન્યાય તમે કરશો તો ભગવાન તેમને સદબુદ્ધિ આપે. એ જ રીતે આજના દિવાળીના પર્વએ અમે તો પ્રાર્થના કરી શકીએ.
અહીંયા ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ આક્ષેપો કરવામાં આવ્યા છે અને વધુમાં કહેવામાં આવ્યું છે કે આ ખેડૂતોની હાલ દિવાળી તો બગડી જ છે, પરંતુ આગામી સમયમાં પણ આ ખેડૂતો ક્યારે જેલની બહાર નીકળશે એ વાતને લઈને પણ કોઈ સ્પષ્ટતા નથી. રાજુ કરપડા અને પ્રવીણ રામ ક્યારે જેલની બહાર આવશે એ વાતને લઈને પણ કોઈ સ્પષ્ટતા નથી. પરંતુ હાલ અહીંયા ક્યાંક ને ક્યાંક આ તમામ ઘટનાઓને લઈ અને ભાજપને જવાબદાર કહેવામાં આવ્યા છે અને આકરા પ્રહાર કરાયા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.